એ મેરી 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 સભી. નવા vlog વીડિયોમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે અમે જઈએ છીએ પ્રોગ્રામમાં અને સુરેન્દ્રનગર જિલ્લામાં આવ્યું ગામ અખિયાણા. આજે ત્યાં જ પ્રોગ્રામ છે. તો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને આપણે ગાડી પણ આવી ગઈ છે. તો ચાલો હવે હાલો કુલદીપભાઈ નીકળીએ હો.
હાલો મિત્રો, હાલો મિત્રો, આ પપ્પા પ્રોગ્રામમાં જાય છે કે પપ્પાને પીતા આપ્યા પગ લેવા જાય એ તારે જતા એ બધા મિત્રો.
હાલો તાતા હો.
ટાટા પપ્પા.
તાતા.
કોટ લેતા તો.
હે?
કોટ લેતા તો.
હા લે. ચાલો, આજે પ્રોગ્રામમાં મોજ કરવી. આપણી ગાડી આવી ગઈ. અમારા અજયભાઈ આવી ગયા છે.
હાલો મિત્રો, પ્રોગ્રામમાં.
આ સામાનની ગાડી આવી ગઈ. ચાલો, ગાડી આવી ગઈ છે, આપણે અંદર બેસશું.
મહાકાળી ખબર થેપલા વાળાનું આવે છે, તને ખબર હોય.
ફાઇનલી મિત્રો, આપણે પ્રોગ્રામમાં નીકળી ગયા છે અને આગળ ચાની હોટલ આવે તો ત્યાં આપણે ગાડીમાં હોલ્ટ કરીશું નાનો એવો, અને આજે પ્રોગ્રામમાં મોજ મસ્તીનો આનંદ કરીશું. તો આ વિડીયોમાં તમે જોડાયેલા રહીજો. આપણે ચાની હોટલે એક ચા પાણીનો નાનો હોલ્ટ કર્યો છે અને ચા પાણી પીને પછી નીકળીએ આપણે પ્રોગ્રામમાં. આપણી ચા આવી ગઈ છે, ચા પી લઈએ. તો આપણે સાઉન્ડની ગાડી પણ આવી ગઈ છે, SB sound. ખરેખર મિત્રો, પ્રોગ્રામમાં પહોંચી ગયા છે. તો ખરેખર મિત્રો, આપણે પ્રોગ્રામમાં પહોંચી ગયા છે, જોઈ શકો છો. ચાલો હવે આપણો લાઈવ વિડીયોનો સેટઅપ આપણે ગોઠવીએ.
હાલો મિત્રો, આપણે પહોંચી છે કે પ્રોગ્રામમાં, બરોબર. હવે ગાડી ઉતરવાની થઈ તૈયારી. હવે આપણે ભગવતી વિડીયો ચોટીલામાં રહેશે લાઈવ. અને આ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને ખૂબ ખૂબ આગળ શેર કરજો, એટલી વિનંતી છે અમારી. અમે પહોંચી ગયા છીએ પ્રોગ્રામમાં. જય માતાજી. હવે તમને મળશું આગળ, જોડાઈ રહીજો.
હાલો, સામાન ઉતારે છે અમારા અજયભાઈ. હાલો, કલાકારો પણ આવી ગયા છે અને હવે પ્રોગ્રામ આપણો ચાલુ થઈ ગયો છે. મસ્ત ઓડિયન્સ પણ બેસી ગયું છે આ પ્રોગ્રામનો આનંદ લેવા.
જોઈ શકો છો તમે, આપણો કેમેરો પણ ઘોડીમાં લાગી ગયો છે. તો આપણા અજયભાઈનો કેમેરો પણ ઘોડીમાં લાગી ગયો છે અને વાયરિંગ બાયરિંગ આપે છે. હાલો અજયભાઈ, કમ્પ્લીટ ને હવે? આપણો લાઈવ વિડીયોનો સેટઅપ પણ ગોઠવાઈ ગયો છે મસ્ત.
હે મેરી મેરી સહારા જબી. તો પછી શું ગાય બોલ.
એ મેરી મેરી સહારા જબી,
હે મેરી મેરી સહારા જબી, ગલત ચાંદ દિખા જા, રાત રાત હે આજા સાથ સાથ નિભા સાથ.
સાથ નિભા. તો ફાઇનલી મિત્રો, આપણો પ્રોગ્રામ પૂરો થઈ ગયો છે અને આજે પ્રોગ્રામમાં બહુ મજા આવી, બહુ આનંદ આવ્યો. અને મળશું આપણે નવા vlog વીડિયોમાં. ત્યારે શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી.